વાહ, અમે છે ને અમારા લગ્નની કેસેટ ચડાવી. વાહ, આમાં તો જો મેકઅપ નહીં. વાહ, હું ક્યાં ગયો? હા, જયો. હાલો તો ભાઈ, ભૂરીની મમ્મી છે ને અમે ટ્રેક્ટર હાંકીએ. તો ભાઈ અમારા લખીમાન છે ને અમારા પપ્પાને જાત્રા ગયા ને ભાઈ, તો જાત્રા ગયા હોય ને એટલે જેટલા દિવસ છે ને એટલા ટૂંકમાં હાથિયા કરવાના હોય. તો માથામાં મારમાં યહાં મારને કે યહાં છોટા દિમાગ હોતા હે, યહાં માર કે તો બંદા મર જતા. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને ભાઈ અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે આપણે નવ વાગે. લખીમાને ગયા છે જાત્રા, તો લખીમાને વીસ બાવીસ દિવસ છે ને આપણે ભાઈ આપણા વ્લોગમાં નહીં આવે. અને હા, ખાસ તમારે જો મારા હોમ ટૂર ટૂંકમાં છે ને મારું ઘર છે ને હોમ ટૂરનો વીડિયો જોવો હોય તો મને કોમેન્ટ કરી દેજો, તો આપણે એક બે દિવસમાં છે ને વીડિયો બનાવી નાખીશું. ટૂંકમાં આખું આખું ઘર મારું કઈ કે કેટલા રૂમ છે ને કેટલા સાધન છે ને એ બધું તમારે બધું જોવું હોય ને ભાઈ તો છે ને કોમેન્ટ કરી દેજો, એટલે છે ને એ પ્રમાણે વ્લોગ બનાવી નાખી બીજો સ્પેશિયલ હોમ ટૂરનો, જેમાં આખું મારું ઘર હશે. અને અત્યારે અમારે છે ને ભાઈ આમ જવાનું છે વેરાવળ સાઈડ, કારણ કે આપણે એસકે ભડાકાનો નવો પ્રોજેક્ટ બનાવવાનો છે ને, તો એના માટે થોડોક સામાન લેવાનો છે, તો એ બધી ટૂંકમાં લેવાની છે. પણ વીડિયો આવશે બહુ મોડો, કેમ કે આજે બધો સામાન ભેગો કરવાનો છે. કા ભાઈ, મહિનો દોઢ મહિના લાગશે, કેમ કે બધું સામાન ભેગો કરતા બહુ વાર લાગે. કેમ કે આપણે જે વસ્તુ બનાવતા ને કંઈક યુનિક હોય, જે તમને ક્યાંય ક્યાંય ટૂંકમાં જોવાનું મળ્યું હોય. પણ ભલે નાનું મોડલ બનાવતા હોય પણ એ વસ્તુ છે ને બહુ ગોતવી ને અઘરી પડે. આપણે જેમ ટ્રેક્ટર બનાવ્યું તેનો આખું ભાઈ પાર્ટ ભેગા કરવામાં બહુ એટલે બહુ તકલીફ છે, કેમ કે આજુબાજુમાં આપણે એવું મોટું સિટી નથી કે ત્યાં બધી વસ્તુ મળી જાય. એટલે છે ને ગો ટૂંકમાં એ બધું ગોતવું હોય ને ત્યાં ચાલીસ પચાસ કિલોમીટર દૂર જવું પડે. હાલો તો જઈએ વેરાવળ. આપણે આવ્યા હતા વેરાવળ છે ને ભાઈ, અમારે જે સામાન જોતો હતો ને મળ્યો ને, પછી નાસ્તો કરી લીધો ને મસ્ત મજાનો ગાંઠિયા. હાલો હવે છે ને ભાઈ સામાન પાછો આવશે એટલે મને ફોન આવશે, પછી અમે આવીશું. હા ભાઈ, હાલો ચશ્મા પેલો ઊભો રહો.
પાંચસો રૂપિયાના પાંચસો રૂપિયાનું પેટ્રોલ બાઈક.
હે, પાંચસો રૂપિયા પેટ્રોલ બહાર પણ તો બહારવું પડે. સામાન આપણે બારોબારથી મગાવ્યો આવે ને એટલે આપણને ફોન આવશે. હાલો તો અમે જઈએ પાછા ઘરે. ભાઈ આપણે છે ને વેરાવળથી નાસ્તો પાણી કરીને પછી એક મિત્રના ઘરે આવ્યા ભાઈ, અહીંયા નારિયેળીનો બગીચો જોયો, કંઈ ઘટે ન. ફાલ તમે જો ખાલી, ફાલ તમે ખાલી જો ભાઈ, કંઈ ઘટે નહીં. એ સડ્ડા ઘેર પહેરવાની વસ્તુ છે. ખરેખર ભાઈ ફાલ એટલે આમ ગજબ એમ જોઈ લો. આ સાઈડ આવી નારિયેળી થાય ને યાર, એ તો હું અસરત પામી ગયો જોઈ લો. અરે પૂગી ગયા ભાઈ, ત્રણ વાગી ગયા ને ત્રણ વાગે ભાઈ મસ્ત મજાનો ચા આવી ગયો. તો ભાઈ મસ્તીનો ચા પી લઈએ આદુ વાળો, અને પછી વાડીએ દવા છાંટવા જવાની છે ને. વાતાવરણ પાછો વરસાદ જેવું થઈ ગયું, જો ધાકલો પડી ગયો. ચાલો ભાઈ ચા પીને છે ને વાડીએ જવાનું થાય થોડીક વાર પછી તો ચા પી લઈએ. ભાઈ વાડીએથી દવા છાંટીને આવી ગયા છે ઘરે, ફ્રેશ થઈ ગયા ભાઈ. દવા એવી ગંધ મારતી હતી ને, કેમ કે ઈરુને ભેગી દવા છે ને પેલી ટૂંકમાં છે ને ગેસની હોય, બહુ એટલે બહુ ભાઈ વાસ મારતી હતી. આ જો છોકરાઓને ફેરવે, વાહ એટલે બેઠા હતા, એક છોકરો રડતું હતું, બે હાથ ઠાઠામાં સાનું રહી ગયું. આ અમારે ક્યારેક ફાયદો થઈ ગયો આ ટ્રેક્ટર બનાવ્યા પછી. છોકરો રડે ને સીધો કઠોળા મૂકી દેવાનું, એટલે છોકરો સાનું રહી જાય. હા, છોકરા તો રમતા રમે પણ અમે રમી લઈએ. અમે ઝીંકા તો યાર રમકડા બહુ રમ્યા નતા, તો અમે IT બનાવી લઈ. હજી આપણા છે ને આવા રમકડા અમે બનતા જ રહેવાના છે.
ધાર્યું આખું ભાઈ. હવે આવા તમે છે ને રેગ્યુલર આ બધીમાં પડ્યા છે. વ્યૂ હારી પટે આવવા છે, વ્યૂ આવવા માંડીએ ને કમ્પ્લીટ એટલે છે ને ભાઈ આવા તમે કેવો ને એવો બનાવી નાખશું. હાલો તમે વાડિયા જવાનું છે ને અમારે લખીમાં તો જાત્રા ગયા, લખીમાં જાત્રા ગયા પછી જો અહીંયા બાયું જો છાણ નાખે, વાહિંદા કરે. જો જો લખીમાં વગર જોજે ને અઘરું છે ને.
ઈ કો અઘરું આ.
હા વાહિંદા કરવા જો એક જાય તો વાહ ઉકળા સુધી બહાર બહાર જાય. એ કે ઉકળે સડી હેક છે કે નહીં? કઈ વાંધો ના. હાલો ભાઈ એમ છે ને મારે ઝીણા મોટું કામ છે કરતા આવું. હાલો ભાઈ તો ગામમાં આપણે શક્કર મારવા જાવી. તો ભાઈ ગામમાં ચક્કર મારતા હોય બુલેટ લઈને. હવે તમે કોઈ પણ સાધન હોય ને ભાઈ, અથવા જો આ મોટર વાળું હોય અથવા તો મોટર વગરનું હોય, થોડીક વાર ટૂંકમાં છે ને કુલ ટૂંકમાં હે કુલ હોય ને એન્જિન થોડીક વાર ચાલવા દેવાનું, ખાલી અડધી મિનિટ કે મિનિટ. એટલે હે તમે ગાડીમાં કે તમારે કઈ સાધન બગડે નહીં. થોડી વાર ચાલવા જોઈએ તેને એન્જિન ઓઇલ ને બધું છે ને ભાઈ કમ્પ્લીટ આખામાં ફેલાઈ જાય અને એન્જિન સેજ ગરમ થઈ જાય. એન્જિન ટૂંકમાં ઠંડુ હોય એટલે જો એટલા ટૂંકમાં એની પાસે પાવર ન હોય અને પ્લસ એન્જિન ઓઇલથી કોરાળ હોય એટલે બહુ ટૂંકમાં બગડવાનો ચાન્સ રહે. આવી રીતના હું કહું ને એમ કરો ને તો એન્જિન બગડે બહુ મોડા. વાહ વાહ વાહ, કેમ બાકી મજા આવે ને છાણ નાખવાની? હે મજા આવે કે?
મજા આવે ને એમાં કહું. આ તો હલવાઈ. આ વિડીયો એવો ના હલવાઈ ગયો.
હા સાહેબ, આ પેલી બીજી વાર છાણ નાખ્યા અમારા લખીમાં નાખી દે ભાઈ.
તો
હવે આનો ડિપાર્ટમેન્ટ રસોઈનો છે એટલે છાણ નાખવાનું ન હોય. બે બે બાજુ અટાણે છે ને કામી લાગી ગયું ભાઈ, લખીમાં નથી એટલે કઈ વાંધો નહીં, કરો કામ કરો. તમે છે ને અમારા લગ્નની કેસેટ ચડાવી, આમાં તો જો મેકઅપ નહીં. વાહ હું ક્યાં ગયો? હા જયો નટણે અહીં જોઉં છે ને કેમ તો જોઉં છે ને
એમ નો કરાય હાવ.
એમ કે અમે મેકઅપ નથી કે અમે એમ ન કરાય, ગાડો હાથ રાખી જાય. એ ભાઈ હું જઈ જોવા ગયો ને તો છે ને મેકઅપ ભૂહી લીધું, પાછા લગ્ન કરવા ગયો તો અહીંયા મેકઅપ ભૂહી લીધું. હવે ખબર પડી. હા હે હું નથી ને કાકી હારી નથી ને? કાકી હારી નથી ને? નથી હારી ને? ના ભાઈ
છોકરા કોઈ દી કઈ કે
નો કીધો હું હેલો કાકો કે ભારી મસ્તી કરે. જો જો ના પાડી નહીં ને
કેરું નથી ખાવું એમ કે.
એવું છે. હાલા કરે ભાઈ, હવે કે જોયા કરો ને. હવે લાગ્યું ઝબુક ઝબુક થઈ તે. હા એ ભાઈ વાહ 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 રહ્યું વાહ, હું અમારી જોડી છે. તો ભાઈ અમારા લખીમાન છે ને અમારા પપ્પાને જાત્રા ગયા ને ભાઈ, તો જાત્રા ગયા હોય ને એટલે જેટલા દિવસ છે ને એટલા ટૂંકમાં હાથિયા કરવાના હોય. શ્રી ગણેશાય નમઃ કી નાખશે છે
મારા અક્ષર ને જોય હતું.
એમ હા, અક્ષર તો સારા છે, ખોટું ન કહેવાય.
હું ક્યાં ભણેલ છે? અભણ છે,
શ્રી ગણેશાય નમઃ.
અભણ છે હું તો.
તો માથામાં મારમાં यहाँ यहाँ मारने का यहाँ छोटा दिमाग होता है, यहाँ मारते तो बंदा मर जाता है. કઈ વાંધો નહીં, ત્રણ દિવસ થઈ ગયા મારે લખી માન જાત્રાના. હજી તો ભાઈ બહુ મોડાઈ છે. લગ્નની કેસેટ હતો ને ત્યાં લાઇટ હોય ગઈ, પછી ઇન્વર્ટર કોઈ ખૂટી જાય ને તો કોઈ ટ્રેક્ટરમાં ટાઈમ પાસ કરતો. ટ્રેક્ટરમાં ને ભાઈ ટાંકો ભરી લીધો પાણીનો. એટલે તો વાહ ભાઈ વાહ, એવો ટ્રેક્ટરમાં પાવર. હવે ભાઈ છે ને ધૂળ ભરવા જાય પણ ધૂળ ક્યાંય છે નહીં. ઓહો, ભાઈ તો ફોન તો ભાઈ ટાંકો ભરીને હવે પાછો હતું ત્યાં મૂકી દે ટ્રેક્ટરને.
બીજું ગાડું એ
હા, એ ઉતરી ગઈ ટ્રેક્ટરમાં. ભાઈ ઠાઠા બહેન કઈ નો ફેરો કે વીડિયો નહીં બનાવું, વીડિયો નહીં બનાવું, નાના મને એટલે બનાવી ગયો. વાહ, મારી આવડી ગયેલી. સારું હાલો, સીધો કરીમાં તમારી ભા ભીચમાં ભટકાવી દે. હાલો તો ભાઈ ભૂરીની મમ્મી છે ને અમે ટ્રેક્ટર હાંકીએ. વાહ,
તંગી પડે, તંગી પડે, તંગી પડે.
દે આખો દે લીવા, ક્યાંય નહીં જાય, જીમની પકડે બેસી જા, દે લીવા. વાહ ભાઈ વાહ વાહ, અમારા ઘરની ભાઈ ભાઈ ડ્રાઈવર થઈ ગયું. હે રે હાલો, છોકરું રોડે ભાઈ, છોકરાને બેહાડવું જોઈએ. તો ભાઈ પાછું છે ને વાતાવરણ વરસાદ જેવું થઈ ગયું છે. જોકે વરસાદ હમણાં આવે તો પણ વાંધો નહીં, કેમ કે વરસાદની જરૂર છે. તમે પાંચ છ દી પછી આવે ને તો આપણે મગફળી સુકાઈએ ને તો એ પાછી પી જાય ટૂંકમાં. હમણાં જરૂર નથી પણ આવે તો એમાં નાતો ન પડે. જો વરસાદ જેવું થઈ ગયું, કંઈ વાંધો નહીં ભાઈ, આ બ્લોગને અહીંયા પૂર્ણ કરી દઈશું. મળીશું નેક્સ્ટ વીડિયો. મને ખાસ કોમેન્ટ કરી દેજો, તમારે હોમ ટૂરનો વીડિયો જોવો કે નથી તો કોમેન્ટ કરી દેજો. તમારે જોવો હોય ને તો હોમ ટૂર લખી છે ભાઈ, હોમ ટૂરનો વીડિયો બનાવો, એટલે આપણે એક બે દીમાં બનાવી નાખીશું. આ બ્લોગને કરી દઈએ અહીંયા પૂર્ણ. મળીશું નેક્સ્ટ વીડિયો, ત્યાં સુધી બધાને બાય બાય.